ગુજરાત બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
કેમ છો મિત્રો? આપણે ભારતીય બંધારણનો વિકાસ પૂરો કરી દીધો અને હવે આપણે બંધારણ સભાની ચર્ચા કરવાના છે. તો જોઈએ બંધારણ સભા. બંધારણ સભા. મિત્રો, આ મુદ્દાને સમજતા પહેલા આપણે એના ડિવાઇડેશન કરી દઈએ કે કઈ કઈ રીતે આ મુદ્દાને સમજાય. તો પહેલા કે કોઈ પણ દેશમાં બંધારણ સભાની એક માંગ ઉઠે, તો બંધારણ સભાની માંગ, સભાની માંગ કે ભાઈ માંગણી થવી જોઈએ. પછી એક મુદ્દો આપણે સમજવાનો છે નહેરુ રિપોર્ટ. પછી ત્રીજો મુદ્દો આપણે સમજવાનો છે કે માંગણીનો સ્વીકાર, અને ચોથો મુદ્દો આપણે સમજવાનો છે કે ભાઈ બંધારણ સભાનું માળખું શું છે, માળખું. મિત્રો યાદ રાખજો કે બંધારણ સભાનો સૌપ્રથમ જે બનાવવામાં આવી, વિચાર રજૂ કરવામાં આવે એ જે અમેરિકા અને ફ્રાન્સે રજૂ કર્યો હતો. અમેરિકા અને ફ્રાન્સ. મિત્રો બંધારણ સભાની માંગમાં જોવા જઈએ તો હવે આમાં થોડાક વ્યક્તિઓએ એની માંગ કરી હતી, તો કોણ કોણ હતું એ સમજી લઈએ આપણે. મિત્રો તમને ખબર જ છે, પહેલા તો બાળ ગંગાધર તિલક, ગંગાધર તિલક, પછી ગાંધીજી, પછી એની બેસન્ટ. આ બધા નામ યાદ રાખજો, એની બેસન્ટ અને પછી નહેરુ. એક વ્યક્તિ હતા એમ એન રોય, નહેરુ રિપોર્ટ સમજી લે. તો મિત્રો, આ આટલા લોકોએ માંગણી કરી હતી કે બંધારણ સભા હોવી જોઈએ. તો બાળ ગંગાધર તિલકને એક પુસ્તક છે, 1895માં માંગણી કરી અને એક સ્વરાજ્ય વિધેયક, એમાં એક માંગણી કરવામાં આવી કે ભારતમાં એક બંધારણ સભા હોવી જોઈએ. મિત્રો, 1895 પછી ગાંધીજીએ 1922માં એક હરિજન પત્રિકામાં લખાણ કર્યું કે બંધારણ જે છે, બંધારણ સભા એ ભારતીયોની ઈચ્છા અનુસાર બનશે અને એમાં ભારતીયો બનાવશે. હવે આ જેવું કર્યું મિત્રો, એવું તરત જ એની બેસન્ટે 1922માં, આ યાદ રાખજો, એક સિમલા સંમેલનમાં, સિમલા સંમેલનમાં મિત્રો કહી દીધું કે ભાઈ એક આપણે બંધારણ સભા બનાવવી પડશે, એટલે ખરડો રજૂ કર્યો. મિત્રો, ઈસવીસન 1925માં, યાદ રાખજો, આ જ માંગણીને ઈસવીસન 1925માં આ જ માંગણીને એક વ્યક્તિ હતા અને એ વ્યક્તિ હતા તેજ બહાદુર સપ્રુ. તે તેમની કોર્ટમાં Commonwealth Bill of India રજૂ કરવામાં આવ્યો અને આ બિલને રજૂ થયા પછી મંજૂર કરવામાં આવ્યો અને એ બિલ ઇંગ્લેન્ડ મોકલવામાં આવ્યું, ઇંગ્લેન્ડ, અને ઇંગ્લેન્ડમાં એને નામંજૂર કરી દીધું મિત્રો. એટલે એમ જોવા જઈએ કે એક બિલ રૂપે જોવા જોઈએ તો તેજ બહાદુર સપ્રુની કોર્ટમાં કોમનવેલ્થ બિલ ઓફ ઇન્ડિયાની શરૂઆત થઈ એક બિલ માટે. હવે મિત્રો, આ બધી 1925માં કાર્યવાહી ચાલી અને એક 17મી મે 1927માં એક નહેરુ રિપોર્ટ, એક નહેરુએ રિપોર્ટ આપ્યો અને એ નહેરુ રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે બંધારણની એક માંગ સભા હશે આ રીતના, અને એ આખે આખું રિપોર્ટને નહેરુ રિપોર્ટ કહેવામાં આવે છે, નહેરુ રિપોર્ટ. અને મિત્રો, આ નહેરુ રિપોર્ટને બ્લુ પ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે, બ્લુ પ્રિન્ટ, યાદ રાખજો. હવે આટલું બધું થઈ ગયું પછી મિત્રો ઈસવીસન 1934માં એમ એન રોય પણ કહે છે. આ બધું થઈ ગયા પછી હવે અંગ્રેજોને ખબર પડી ગઈ હતી કે અમને બંધારણ સભા બનાવવા જ દેવી પડશે, કોઈ ઓપ્શન નથી, કારણ કે અહીંથી સ્ટાર્ટ થયું. 1895માં એક બાલ ગંગાધર તિલકે સ્વરાજ્ય વિધેયક નામના પુસ્તકમાં કહી દીધું કે ભાઈ એક બંધારણ સભા હશે. શરૂઆત ગાંધીજીએ 1922માં પોતાની પત્રિકા હરિજન પત્રિકામાં કહી દીધું કે ભારતીયોની ઈચ્છા અનુસાર ભારતીયોનું બંધારણ સભા હશે. એની બેસન્ટે શિમલા સંમેલનમાં એક ખરડો રજૂ કરવાનું કહી દીધું કે બંધારણ સભાનો ખરડો રજૂ કરવામાં આવશે. મિત્રો, નહેરુ એ એડ કર્યો અને એમ એન રોય આવી ગયું. એક યાદ નામ યાદ રાખજો, તેજ બહાદુર સપ્રુ પણ એની કોર્ટમાં કોમનવેલ્થ બિલ ઓફ ઇન્ડિયાને પસાર કરવામાં આવે છે. ભારતની કોર્ટ ભારતમાં મંજૂર થઈ જાય છે, પણ એ બિલ ઇંગ્લેન્ડમાં મોકલવામાં આવે છે, ઇંગ્લેન્ડ એને નામંજૂર કરે છે. અને પછી મિત્રો નહેરુ એક રિપોર્ટ આપે છે અને એ નહેરુ રિપોર્ટ યાદ રાખજો, 10 ઓગસ્ટ 1928 ના રોજ એ ફાઇનલ મૂકે છે, ફાઇનલ. અને એ રિપોર્ટને મિત્રો ભારતીય બંધારણ સભાની બ્લુપ્રિન્ટ કહેવામાં આવે છે. બ્લુપ્રિન્ટ બહુ આઈએમપી પ્રશ્ન છે, અહીંયા બધું પૂછેલું. હવે આટલું બધું પ્રોસેસ થઈ ગયા પછી એમને અહેસાસ થયો કે ભાઈ હવે સ્વીકાર કરવો પડશે. તો મિત્રો મેં તમને કીધું કે 1 એપ્રિલ 1939 ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું હતું. હવે એમને વિશ્વયુદ્ધમાં ભારતના લોકોનો સપોર્ટ જોતો હતો, એટલે એટલા માટે મિત્રો ઓગસ્ટ પ્રસ્તાવ 1940માં સૌ પ્રથમ વખત એમણે સ્વીકાર્યું કે ભાઈ એક બંધારણ સભા બનાવીશું. પછી મિત્રો આ સ્વીકાર્યા પછી યુદ્ધ હતું એટલે કઈ એક્શન ના લઈ ગયા. પછી ક્રિપ્સ મિશન આવ્યું. ક્રિપ્સ મિશને આ વાતને સ્વીકારી, પરંતુ આ મિશનમાં એક પાકિસ્તાન મુસ્લિમ લીગને અલગ પાકિસ્તાન જોઈતું હતું, એટલા માટે ક્રિપ્સ મિશન ફેલ ગયું અને એટલે આ યોજના પણ પડતી રહી. અને મિત્રો પછી કેબિનેટ મિશનમાં બંધારણ સભાની માંગને સ્વીકારવામાં આવી. હવે મિત્રો બંધારણ સભા કેવી હશે, માંગ સ્વીકારી એટલે છેલ્લે પૂછાયો કઈ શેમાં સ્વીકાર છેલ્લે, તો કેબિનેટ મિશન. શરૂઆત તો ઓગસ્ટ પ્રસ્તાવ 1940માં થઈ હતી, ક્રિપ્સ મિશન પણ સ્વીકારી હતી, પણ ક્રિપ્સ મિશન જ આખું ફેલ થયું, જરૂર ના રહી. હવે કેબિનેટ મિશન, અને તમને ખબર છે 3 જૂન માઉન્ટ બેટન યોજના મૂકે છે. અને એ યોજના કદાચ પૂછાય કે બંધારણ સભાની નો સ્વીકાર કઈ યોજના પ્રમાણે થયો છે, માઉન્ટ બેટન યોજના. માઉન્ટ બેટન યોજના. મિત્રો આખો એક મારો લેક્ચર છે માઉન્ટ બેટન યોજનાનો, તમે જોઈ લેજો. હવે માળખું શું હતું? તો મિત્રો આ એક અલગ થયા પછી અને પહેલા, તો મિત્રો વિભાજન પહેલા અને વિભાજન પછી.
વિભાજન પછી મિત્રો, વિભાજન પહેલા અમે નક્કી કર્યું હતું કે ભાઈ પ્રાંતો, બ્રિટિશ પ્રાંતો અને દેશી રજવાડા. તો બ્રિટિશ પ્રાંતો, બ્રિટિશ પ્રાંત એમની જોડે 296 સીટો હશે. મિત્રો યાદ રાખજો, આ છે ચૂંટણી દ્વારા થવાનું હતું, ચૂંટણી. અને આમાં આ સીટોની સંખ્યા ત્યાંની જનસંખ્યા પ્રમાણે નક્કી કરવામાં આવી હતી. 10 લાખે એક સીટ, યાદ રાખજો, 10 લાખે એક સીટ. અને દેશી રજવાડા તો આની સંખ્યા જોવા જઈએ તો 6 3 9, 9 2 18 ને એકડો, 389 વિભાજન પહેલાની વાત હતી મિત્રો. પરંતુ તમને ખબર જ છે કે વિભાજન થઈ ગયું મિત્રો, અને વિભાજન થઈ જતા જરા સ્થિતિ આવી થઈ છે. 229 અને દેશી એટલે મિત્રો સોરી પ્રાંત 229 અને રજવાડા 70, 9 7 ને 2 9, 299. મિત્રો આ પરિસ્થિતિ માળખું હતું કે વિભાજન પહેલા 389 સીટો હશે, એમાં બ્રિટિશ પ્રાંત એટલે કે 296 સીટો, દેશી રજવાડાની 93 સીટો હતી. મિત્રો સમજી લેજો કે બંને આમાં મુસ્લિમ લીગેને બધાએ ભાગ લીધો હતો ને એ વખતે 208 કોંગ્રેસ જીત્યું હતું, તો અત્યારે મુસ્લિમ જીત્યા હતા, એ બધી વસ્તુ અલગ છે. પરંતુ 389 પહેલા હતું અને વિભાજન પછી 299. પહેલા મેં મિત્રો 296 બ્રિટિશ પ્રાંત હતા, દેશી રજવાડા હતા 93 હતા, અને વિભાજન પછી બ્રિટિશ પ્રાંત હતા 229 અને રજવાડા 70 હતા. રજવાડાની ચૂંટણી નહોતી, ચૂંટણી નહોતી, બસ એ રજવાડાના રાજા નક્કી કરી અને મોકલી આપતા. એટલે એવું કહેવાય કે ભારતની બંધારણ સભામાં પ્રથમ વખત જે ચૂંટણીનું માળખું હતું એ અમુક હતું ચૂંટાયેલા હતું અને અમુક હતું બિન ચૂંટાયેલા, બંને બાજુનું માળખું હતું મિત્રો. અને આ જ રીતે હવે આ માળખામાં જોઈએ તો મિત્રો 15 મહિલા, આ યાદ રાખજો, 15 મહિલા મિત્રો, 15 15 મહિલા કોંગ્રેસની હતી, જેના અધ્યક્ષ હંસાબેન મહેતા હતા. અનુસૂચિત જાતિ જનજાતિ 30 હતી. સમજો મિત્રો, અનુસૂચિત જનજાતિ 30 હતી. હવે કોઈ રજવાડાએ જો સૌથી વધુ સીટો મોકલી હોય, સૌથી વધુ સીટો દી, તો મૈસૂર નામના રજવાડાની, મૈસૂર ટીપુ સુલતાન વાળું 7 સીટો. જો બ્રિટિશ પ્રાંતમાં સૌથી વધુ કોઈ સીટો હોય તો સંયુક્ત પ્રાંત, સંયુક્ત પ્રાંત અત્યારનું ઉત્તર પ્રદેશ મિત્રો, ઉત્તર પ્રદેશ 55 સીટ હતી. સમજી લેજો, આવી પરિસ્થિતિ હતી. અને મિત્રો અમુક તમને ખબર જ છે કે એંગ્લો ઇન્ડિયનનું કોને પ્રતિનિધિત્વ કર્યું હતું, તો ફ્રેન્ક એન્થનીએ એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ ફ્રેન્ક એન્થની.
પૂછાય કે પારસીઓનું તો HP Modi. એવી આ રીતે આનું માળખું હતું મિત્રો. સમજી લઈએ આ માળખું. ફરીથી આખું જોઈ લઈએ કે બંધારણ સભાની માંગ, તો બંધારણ સભાની માંગ કોને કરી હતી? તો બાળ ગંગાધર તિલકે 1895માં સ્વરાજ્ય વિધેયક નામના પુસ્તકમાં. પછી 1895 પછી 1922માં ગાંધીજી હરિજન નામની પત્રિકામાં કીધું કે ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છા અનુસાર બનેલું છે. પછી તરત જ એક એક્સેપ્ટ કરી લે છે એની બેસન્ટે સિમલા સંમેલનમાં 1922માં દીકરાઓ બંધારણ સભાને ખરડો રજૂ કરવામાં આવ્યો. સમજી લેજો મિત્રો, આ ખરડો રજૂ કરવામાં આવ્યો. આગળ જતા મિત્રો એમ નહેરુ રિપોર્ટ આવ્યો. નહેરુ રિપોર્ટ તમે કીધું 10 ઓગસ્ટ 1928 પ્રમાણે નહેરુ રિપોર્ટને બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે. એમ એન રોયે 1934માં આપ્યો વિચાર આપ્યો, બરાબર ને? એટલે આગળ જોઈએ પછી મિત્રો માંગણીનો સ્વીકાર, એ ખાસ યાદ રાખજો. તેજ બહાદુર સપ્રુની કોર્ટમાં મોકલવામાં આવ્યું હતું. કોમનવેલ્થ બિલ ઓફ ઇન્ડિયાની પણ વાત કરજો. બીજું મિત્રો આગળ જોવા જઈએ તો સ્વીકાર, તો ઓગસ્ટ પ્રસ્તાવમાં પણ સ્વીકાર કરેલો હતો 1940માં, એ પણ ના કામ આવ્યું. ક્રિપ્સ મિશનમાં પણ સ્વીકાર કર્યો હતો, પણ મિશન ફેલ ગયું કેબિનેટ મિશન પ્રમાણે. અને યોજના પૂછાય તો માઉન્ટ બેટન યોજના. માળખું કઈ રીતનું હતું? તો વિભાજન પહેલા બ્રિટિશ પ્રાંત 296 હતા, દેશી રજવાડાઓ 93 હતા, કુલ 389 હતા. વિભાજન પછી પ્રાંત હતા 229 હતા, રજવાડા હતા 70 હતા, કુલ 299. પ્રાંતોનું મિત્રો, પ્રાંતોની સીટો 10 લાખે એક સીટ નક્કી કરવામાં આવતી. કદાચ પૂછાય સૌથી વધુ બ્રિટિશ કયા પ્રાંતની સીટો હતી? ઉત્તર પ્રદેશની, એટલે કે સંયુક્ત પ્રાંતની 55 સીટો હતી. અને મિત્રો જે રજવાડા હતા એ ચૂંટણી નહોતી, એની પરોક્ષ ચૂંટણી હતી, નક્કી કરીને મોકલવામાં આવતા. કયા રજવાડા સૌથી વધુ મોકલ્યા? તો મૈસૂરનો 7 હતા. મિત્રો યાદ રાખજો, વિભાજન પછી આ સ્થિતિ છે, એટલે ખાસ યાદ રાખજો 15 મહિલા, એવું તમને લિસ્ટ આપી દઉં છું કઈ 15 મહિલાથી. પછી કોંગ્રેસ એ 15 મહિલા કોંગ્રેસની હતી અને મહિલાના અધ્યક્ષ હતા હંસાબેન મહેતા અને અનુસૂચિત જાતિના 30 વ્યક્તિઓ હતા. ચલો મિત્રો મળીએ.
धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे। तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण, अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।